આજરોજ 5 એપ્રિલ દેવભૂમિ દ્વારકા પોલીસ દ્વારા બે જગ્યા એટલે ખંભાલિયામાં ટાઉન હોલ અને દ્વારકામાં સનાતન આશ્રમમાં એક મોટો રક્તદાન કેમ્પનું આયોજન છે. એને અમે લોકો રક્તયજ્ઞ 2025 દ્વારા એનું નામાંકન કર્યું છે અને અત્યાર સુધીમાં 2 કલાકમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને અમારી અપેક્ષા છે કે સાંજ સુધીમાં પણ મોટી ખાસી સંખ્યામાં લોકો બંને જગ્યા બ્લડ આપશે. એમાં અમારા જિલ્લા પોલીસના પોલીસ કર્મચારીઓ, પછી જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબી, SRD, જેટલા પણ અર્ધ લશ્કરી, લશ્કરી બળો છે, જેમાં નેવી, કોસ્ટગાર્ડ, સીઆઈએસએફ બધા જોડાય છે અને સાથે સાથે જુદા જુદા સરકારી ખાતાઓ, બિન સરકારી સંગઠનો અને સાથે સાથે જેટલા પણ સમાજના અલગ અલગ જાતિ ધર્મોથી લોકો એમાં મોટા પ્રમાણમાં જોડાય છે.
રહ્યો છે ત્યારે મેડિકલ ક્ષેત્રે અવનવા સંશોધનો થાય છે અને આપણે અકલ્પનીય હોય એવા પણ સર્જરી બાયપાસ દ્વારા આપણે કિસ્સાઓ સાંભળીએ છીએ.